કહી દેજે રેકોર્ડિંગ કરી મોકલ્યું છું બનાસકાંઠા. અને બનાસકાંઠા તારી પથારી ફેરવા 90 દાડો ના આવું, મારું નામ કાળા.
નમસ્કાર મિત્રો, અત્યારે ગમન સાંથલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, ગમન સાંથલ ચાલુ ડાયરામાં અને ધૂણતા ધૂણતા કંઈક કહી રહ્યા છે કે બનાસકાંઠામાં હું તારા ત્યાં આવવાનો છું, લખીને આ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો, તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કહી દેજે રેકોર્ડિંગ કરી મોકલ્યું છું બનાસકાંઠા. અને બનાસકાંઠા તારી પથારી ફેરવા 90 દાડો ના આવું, મારું નામ કાળા. કહી દેજે છાતીના ચાર બટન ખોલીને દોરું છું. હું કોઈને ઉઘરાવા નહીં આવતી, હું તો ભેગું થવાના આશી હાલવાના આશી લેવા આવું છું. એટલે.